હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સંસ્કૃતનું બીજું ચેપ્ટર કુલસ્ય આચારઃ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું પ્રકરણ છે કુલસ્ય આચારઃ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોઈ રહ્યા છીએ. પેલું વિકલ્પભ્યે સમુચિતમ પદમ ચિત્વા લિખત, એટલે કે તમને આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તૃષા પીડિતઃ શિશુઃ કસ્ય સમીપમ ગચ્છતિ? તો જનન્યા. મેઘ શબ્દસ્ય પર્યાય કઃ? જલદઃ. સર્વે કિમ રક્ષિતવ્યમ? કુલાચારઃ. વૃદ્ધઃ કીદર્શઃ આસીતઃ? મરણાસન્નઃ. પાંચમું, શિશુઃ કસ્ય પ્રતીક્ષાં કરોતિ? મેઘસ્ય. પુનરપી શબ્દસ્ય ઉચિતમ સંધિ વિચ્છેદમ દર્શયત, તો પુનઃ વત્તા અપી. અહમ તડાગ જલમ પાતુમ ઈચ્છામિ. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા મિત્રોને ઘણા બધા પ્રશ્નો છે, તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે વિડીયો બની રહ્યો છે ત્યારે 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે, તો તમે પણ ઉપયોગ કરો, બરાબર? અને ખાસ કરીને જેને ગણિત અને વિજ્ઞાનમાં સૌથી મોટી ચિંતા છે કે સર મારું શું થશે, dhoran 9નું ગણિત વિજ્ઞાન મને અઘરું લાગે છે, તો ચિંતા કરવાની જરૂર નથી. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એમાં મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, તમારા મોબાઈલ નંબર નાખવાના છે, 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખશો. પેડ કોર્સમાં ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણેનો પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળી જશે. એમાં તમારું ધોરણ સિલેક્ટ કરી વિષયમાં તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો, અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો મેળવી શકશો. અને તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કરાવજો, જેથી આપણે તમને ઉપયોગી તમામ વસ્તુ આપણે સરળતાથી પૂરી પાડી શકીએ. બીજું પ્રકરણ સંસ્કૃત ભાષા ઉત્તરે લિખત, સંસ્કૃત ભાષામાં તમારે જવાબ લખવાના છે. તૃષ્યા પીડિતઃ કઃ આસીતઃ? એકઃ ચાતક શિશુઃ તૃષ્યા પીડિતઃ આસીત.
ચાતક શિશુઃ કિમ પાતુમ ન અર્હતિ? તો ચાતક શિશુઃ તડાગ જલમ પાતુમ ન અર્હતિ. કૃષક પુત્રસ્ય દારિદ્ર્યમ કેન નષ્ટમ ભવિષ્યતિ? તો કૃષક પુત્રસ્ય દારિદ્ર્યમ માર્ગે પ્રાપ્તેન ધનસ્યુતેન નષ્ટમ ભવિષ્યતિ. કૃષક પુત્રેણ માર્ગે કિમ પ્રાપ્તમ? કૃષક પુત્રેણ માર્ગે ધનસ્યુતઃ પ્રાપ્તઃ. શિશો તૃષા કેન નષ્ટા? શિશો તૃષા મેઘ જલસ્ય પાનેન નષ્ટા. ત્રીજું છે, રેખાંકિત પદાનામ સ્થાને કોષ્ટકાત પદમ પ્રસ્થાપ્ય પ્રશ્નવાક્યમ રચય. કહ, કા, કુત્ર, કીદર્શઃ, કિમ, કસ્ય, એટલે કે કૌંસમાં આપેલા શબ્દોની મદદથી તમારે પ્રશ્ન વાક્ય બનાવવાના છે. તો જનની શિશુમ બોધયતિ, તો કા શિશુમ બોધયતિ? માર્ગે પરિશ્રાંતઃ સ તિષ્ઠતિ, તો માર્ગે કીદર્શઃ સહ તિષ્ઠતિ. કૃષકઃ વૃદ્ધઃ આસીતઃ, કઃ વૃદ્ધઃ આસીત? ધનસ્યુતઃ માર્ગે પ્રાપ્તઃ, તો ધનસ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ? સ તસ્ય સર્વ વૃત્તાંતમ કથયતિ, તો સહ કસ્ય સર્વ વૃત્તાંતઃ કથયતિ. ચોથું છે, નિર્દેશાનુસાર સારમ ધાતુ રૂપાણામ પરિચયમ લિખત. બરાબર, તો તમારે ધાતુ જે છે એનું પરિચય લખવાનો છે. ધાતુ રૂપમ, ધાતુ કઈ છે, કાલહ લકારહ કયો, પદમ પુરુષ અને વચનમ. ઈચ્છામી તો ઈચ્છ, વર્તમાન કાલહ લટ લકાર, પરસ્મૈ પદમ ઉત્તમ પુરુષ એક વચન. ગચ્છતિ તો ગચ્છ, વર્તમાન કાલહ પરસ્મૈ પદમ અન્ય પુરુષ એક વચનમ. અહર્ષિ અહર, વર્તમાન કાલહ પરસ્મૈ પદમ મધ્યમ પુરુષ એક વચનમ. કથ્યતિ કથ, વર્તમાન કાલ પરસ્મૈ પદમ અન્ય પુરુષ એક વચનમ. વદતિ વદ, વર્તમાન કાલહ પરસ્મૈ પદમ અન્ય પુરુષ એક વચનમ. પાંચમું, માતૃભાષાયામ ઉત્તરાણી લિખત. કુલાચાર એટલે શું? કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજ્ય ત્યાગ કરીને 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે, શા માટે? તો ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિ રૂપે પડેલું પાણી પીવું એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ.
ત્રીજું, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસ્યુતને સ્પર્શ પણ ન કર્યો? તો કૃષક પુત્ર ધનસ્યુત એટલે કે પૈસાની થેલી જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાનો ઉપદેશ યાદ આવ્યો, બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. ચોથું, ચાતક શિશુએ તડાગ જળ શા માટે ન પીધું? તો માતાનું કહેવું સાંભળ્યા વિના તરસથી પીડાયેલું ચાતક શિશુ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે એક ખેડૂતના ઘરની પાસે રોકાય છે. ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળીને વિચારે છે કે આ લોકોને કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. હું તો કુળની પરંપરા જાળવતો નથી, અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે, તે હું ત્યજવા તૈયાર થયો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોયું અને તમારે આવા સ્વાધ્યાય સોલ્યુશનો, પાઠની સમજૂતીના વિડીયો, આ બધું જ જોતું હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે. તમારા ક્લાસના મિત્રો, દોસ્તો, સ્કૂલના મિત્રો, 3થી 12 ધોરણના મિત્રોને તમે ખાસ શેર કરો, બરાબર? ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.